હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે અમે બનાવવાના છે સોયાબીનની વડી. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો, કેવી બને એ ટેસ્ટ કરીને અમે તમને બતાવીશું. આ છે સોયાબીનની વડી, તમને કોઈ પણ દુકાને મળી રહેશે. તો હવે આપણે સૌપ્રથમ પાણીને ગરમ કરી લઈશું. પેકેટ તોડશું એટલે મિત્રો આવી કંઈક નીકળશે સોયાબીનની વડીની ગોટીઓ. તો આને હવે આપણે બાફવાની છે. તો મિત્રો પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ વડી નાખી દઈશું પાણીમાં બફાવા માટે, અને પછી જ્યાં સુધી બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો બધો સુધારી લઈએ. તો આપણે પહેલાં ફોલી નાખશું લસણ મિત્રો. તો હવે આપણે આ ડુંગળી સુધારીને એની મિક્સરમાં ગ્રેવી કરવાની છે. આ છે આદુ ને મરચાં, તો એને આપણે ગ્રેવી કરી નાખવાની છે અને એની ભેગું નાખી દઈશું લસણ. તો હવે કરી નાખશું ટમેટાની ગ્રેવી. તો આપણે જોઈ લઈશું હવે સોયાબીનની વડી બફાણી કે નથી બફાણી, દબીને જોઈ લઈશું. તો હવે મિત્રો આપણી વડી બફાઈ ગઈ છે, તો હવે આપણે પાણી ન આવે એવી રીતે આને આપણે બહાર કાઢી લેવાની છે થાળીમાં. તો આને હવે આપણે હાવ આવી રીતે લીસવી નાખવાની છે, જેથી કરીને શાકમાં રસો ન થાય એવી રીતે આપણે લીસવીને બીજી ડીશમાં લઈ લેવાની છે. તો મિત્રો હવે આને આપણે નાના નાના કટકા કરી નાખશું, જેથી કરીને એમાં મસાલો ભળી શકે અને મોળી ન લાગે. તો મિત્રો આ આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ.
મરચાં, આદુ, લસણ, સોયાબીન.
તો હવે તવિયું મૂકી દીધું છે. હવે આપણે એમાં નાખી દઈશું તેલ શાક પ્રમાણે. તો મિત્રો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું એમાં જીરું. જીરું ફાટી ન જાય ત્યાં સુધી આપણે ચમચીએ કરીને હલાવીશું. આપણું જીરું ફાટી ગયું છે, તો હવે આપણે નાખી દઈશું એમાં ડુંગળી. તો હવે જે આ આદુ, લસણ અને મરચાંની જે ગ્રેવી કરી હતી એ આપણે નાખી દઈશું એમાં. તો હવે આમાં નાખી દઈશું આપણે મીઠું, જેથી કરીને ડુંગળી સાવ ગળી જાય.
હવે જે આ ટમેટાની ગ્રેવી આપણે કરી હતી એ પણ અંદર નાખી દઈશું. હવે નાખીશું આપણે હળદર, પછી નાખી દઈશું આપણે જીરું,
નાખીશું હળદર. તો ખબર પડી જાય. બોલી જવા ના નાખ્યું એમ.
પછી થોડીક હિંગ નાખી દઈશું. તો હવે આપણે આને સારી રીતે હલાવી લઈશું, જેથી કરીને ગ્રેવી થઈ જાય કમ્પ્લીટ આપણી. તો આપણે હવે અહીંયા નાખીશું સ્વાદ પ્રમાણે મરચું.
ખાતા હોય. તો આપણે એડિટિંગ કરી નાખશું ને.
તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો, કેમ કે અમારે તો અહીંયા બધા તીખું જ ખાવાવાળા છે એટલે અમે બનાવીશું તીખું.
કેટલું નાખો ભાભી? નાખો થોડું. એક
તો હવે આને આપણે સરખી રીતે હલાવી લઈશું, જેથી કરીને બધો મસાલો મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી લેવાનું છે.
અમે તો બધા તીખું ખાવા. હવે નાખી દઈશું સોયાબીન વડી.
તો હવે આપણી ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે જે આ સોયાબીનની વડીના કટકા કર્યા હતા તે અંદર નાખી દેવાના છે અને પછી સરખી રીતે એને મિક્સિંગ કરી નાખવાનું છે, જેથી કરીને આપણો મસાલો તેમાં ભળી જાય.
બસ. બસ.
તો હવે મિત્રો આપણું સોયાબીન વડીનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે આ ભાજિયાનો ગરમ મસાલો નાખી દઈશું અંદર. તો હવે નાખીશું કોથમરી. એક નંબર બન્યું,
એક નંબર.
કાંઈ ન ઘટે.